પાલનપુરના હાથીદરા ખાતે યોજાનાર મહોત્સવને લઈને ધ્વજારોહણ કરાયું. ત્રેવીસ ડિસેમ્બરથી ત્રીસ ડિસેમ્બર સુધી શિવ મહાપુરાણ કથા, મહાલઘુરુદ્ર યજ્ઞ અને મહંતનો જીવંત ભંડારો યોજાશે. પાલનપુરથી થોડા કિલોમીટર દૂર આવેલા પ્રકૃતિના ખોળે બિરાજમાન હાથીધરાના હરગંગેશ્વર મહાદેવના મંદિર ખાતે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જેમાં આગામી ત્રેવીસ ડિસેમ્બરથી ત્રીસ ડિસેમ્બર સુધી વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં શિવ મહાપુરાણ, લઘુરુદ્ર મહાયજ્ઞ અને મહંત શ્રી હરદેવપુરી મહારાજનો જીવંત ભંડારો યોજાશે, જેમાં મોટી સંખ્યામાં સંતો, મહંતો સહિત ભક્તો ઉપસ્થિત રહેશે. જેને લઈને આજરોજ ધ્વજારોહણ કાર્યક્રમ યોજાયો, જેમાં પંડિત બાલકૃષ્ણ શાસ્ત્રી દ્વારા વિધિ વિધાનથી ધ્વજારોહણ કાર્યક્રમ કરવામાં આવ્યો અને આપણા સંગી મોડી મોટી સંખ્યામાં સંતો, મહંતો સહિત ભાવિક રહ્યા હતા. અને જોકે સાત દિવસ યોજનાના ધાર્મિક કાર્યક્રમમાં વિવિધ આયોજન કરવામાં આવ્યું, જેમાં પાંત્રીસ જેટલી સમિતિઓ બનાવવામાં આવી છે અને બારસો જેટલા ભાઈઓ એવા ફોટોમાં કામ કરશે. જોકે ચાલીસ જેટલા ભોજનના કાઉન્ટર રાખવામાં આવ્યા છે અને એક દિવસના એક ટંકમાં બાર હજાર જેટલા લોકો કયા ભોજન પ્રસાદનો લાભ લેશે. આમ આગામી ત્રેવીસ ડિસેમ્બરથી યોજાનાર કાર્યક્રમને લઈને હાથીદરા હરગંગેશ્વર મહાદેવના મંદિર ખાતે યોજાનાર કાર્યક્રમને લઈને આયોજનની તૈયારીઓ હાથ ધરાઈ છે.
ગંગેશ્વર મહાદેવ કી. હરગંગેશ્વર મહાદેવ મંદિરમાં ત્રેવીસ બારથી ત્રીસ બાર સુધી શિવ મહાપુરાણ કથા, મહારુદ્ર યજ્ઞ અને સાથે સાથે અમારા ગુરુજીનો પૂજ્ય શ્રીમંત હરદેવપુરી મહારાજનો જીવિત ભંડારા મહોત્સવ, એવા ત્રણ આયામોથી વિવિધ આયામોનો એ ધાર્મિક કાર્યક્રમ છે. બહુ જબરદસ્ત કાર્યક્રમ છે, ખૂબ લોકોનો ચાહના છે અને આ પંથકમાં આ ચોથો એવો કાર્યક્રમ છે. એટલે તમામ ભાવિક ભક્તોને આહવાન કરવામાં આવે છે કે આપ વધુમાં વધુ સંખ્યામાં અહીં પધારીને આ ધાર્મિક મહોત્સવનો લાભ લેજો અને કાર્યક્રમની શોભા વધારજો. એને કાર્યક્રમના અંતર્ગત રાત્રિ કાર્યક્રમ પણ સારે સારા છે. આગામી પચીસ ડિસેમ્બરે કીર્તિદાનભાઈનો ડાયરો છે અને અઠ્યાવીસ ડિસેમ્બરે ભાઈ શ્રી, બેન શ્રી, માતાજી છે જયશ્રીદાસ જયશ્રીદાસ મોરબીવાળા અને દેવરાજભાઈ ગઢવી, એમનો પણ જબરદસ્ત કાર્યક્રમ છે. ખૂબ જ આ ક્ષેત્રના આજુબાજુ વિસ્તારના, બનાસકાંઠા, ગુજરાતભરના, રાજસ્થાનથી ખૂબ ભાવિક ભક્તો આવશે. સાથે સાથે વિવિધ ક્ષેત્રોથી, અખાડાઓથી, હરિદ્વારથી, પંજાબથી, હરિયાણાથી, મધ્યપ્રદેશથી, મુંબઈથી અને પૂરો ઓલ ગુજરાત અને રાજસ્થાનના વિસ્તારથી ખૂબ અહીંયા સંતો પધારવાના છે. વિવિધ આયામથી સંતોની અલગ અલગ બેઠકો છે અને સંતોને અખિલ ભારત સંત સમિતિનો પણ અહીંયા કાર્યક્રમ છે. ખૂબ જ ભંડારાનો મહોત્સવ છે. અહીંયા સમજો કે એક મિની કુંભનું આયોજન થઈ રહ્યું છે, એટલે ભાવિક ભક્તોને આહવાન કરવામાં આવે છે ત્રેવીસ બારથી ત્રીસ બાર સુધી અહીંયા પધારીને ધર્મ મહોત્સવની અભિવૃદ્ધિ કરે.
બનાસકાંઠાની ધન્ય ધરા ઉપર આ ધર્મનગરીની અંદર એવો એક સુંદર કાર્યક્રમ જે આપણે સનાતન ધર્મને પાયો મજબૂત કરવા માટેની એક ઠોસ કાર્યક્રમ મુજબ આજ આ ધર્મ ધજાની સ્થાપના કરવામાં આવી. શિવ મહાપુરાણ એ આપણા શિવ આપણા ઈષ્ટદેવ છે. શિવજીની કથા આજુબાજુના જે પર્વતમાળાઓ આપ જોઈ રહ્યા છો એવી પર્વતમાળાઓને વચ્ચે સુંદર અહીંયા આયોજન અમારા દયાલપુરીજી મહારાજ સાહેબને માર્ગદર્શન નીચે થઈ રહ્યું છે. સર્વ ધર્મ સમન્વય એવું નથી, આજ હું જૈન સાધુ છું, જૈન પ્રમાણે પણ એમને અહીંયા બોલાવે. આપણે સનાતની ધર્મને અંદર બધા જ એક છીએ અને સનાતન ધર્મની જેમ ધજા આજે તારા જે આપણે ધર્મ ધજા ફરકાવી છે એવી ધર્મધજા અમર ફરકી રહે એ હેતુ સાથે અને સારા ભક્તો આ માટે જોડાય અને ધર્મની ગંગાને અંદર પોતે સ્નાન કરે. એમ જે એમને કીધું કે આ મિની કુંભ છે, કુંભ તો આવી જ રહ્યો છે, એને પહેલાં એક આ મિની કુંભનું આખું એવું સુંદર જો આ હાથીદરાની અંદર મહાદેવજીની સત્ર છાયાને અંદર અને એટલા બધા સાધુ સંતોને સાથે એવો એક કાર્યક્રમ આપણે અહીંયા થવા જઈ રહ્યો છે. એ એક ઐતિહાસિક કાર્યક્રમ થશે અને હિન્દુ સમાજને જાગૃતિ કરવા માટેનો એક આ કાર્યક્રમ છે. સંતોએ અમે એક જ અમારો ઉદ્દેશ્ય છે, એક જ અમારો ધ્યેય છે કે બસ સનાતન ધર્મને અમે કઈ રીતે આગળ વધારી શકીએ અને અમારી ધર્મ ધજાઓને અમે અખંડ કઈ રીતે રાખી શકીએ, એવા ભાવિ ભક્તોના સહયોગથી એવા સારા એવા કાર્યક્રમ કરી અને સુંદર આ વાતાવરણની અંદર પણ પ્રસરે અને દેશની અંદર ગૌ સેવા, ધર્મ સેવા આ બધું થઈ શકે એ ઉદ્દેશ્યથી આજ અન્ન ક્ષેત્રના લાભાર્થી જો આ કાર્યક્રમ કરવામાં આવ્યો છે. ખૂબ અનુમોદનીય કાર્યક્રમ છે અને ખરેખર આપણે જેટલો પણ અનુમોદના કરીએ એટલી ઓછી છે દયાલપુરી મહારાજ સાહેબને અને એમના ગુરુ ભગવાન હરદેવપુરી બાપજીને. આવા આપણા આ પંથકના અંદર આવા સંતો છે જે હિન્દુત્વની વાતો કરે છે અને હિન્દુત્વ માટેનું પોતાનું જીવન ખપાવે છે, એ માટે અમને ખૂબ ખૂબ સાધુવાદ આપીએ છીએ અને ખૂબ બહોળી ભક્તો પણ આહવાન કરીએ છીએ કે બહોળી સંખ્યાની અંદર ભક્તો અહીંયા આવે અને આનો લાભ લે. અસ્તુ, જય મહાદેવ.